નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે, જ્યાં સામાન્ય બાબતે પત્ની સાથે મનદુખ થતા 24 વર્ષીય યુવકે જીવન ટૂંકાવી લીધું છે.
મળતી માહિતી મુજબ, નટવરનગર ગામમાં રહેતા કૌશિક છાસટીયાને તેની પત્ની સાથે પાવાગઢ દર્શન કરવા જવા બાબતે મનદુખ થયું હતું. પત્ની સાથેના આ ઝઘડા બાદ તેઓ આવેશમાં આવી ઘરેથી નીકળી ગયા હતા. ઘરેથી નીકળ્યા બાદ કૌશિકભાઈએ ગામમાં આવેલા ગણપતભાઈ કનુભાઈ વાઘેલાના ખેતરમાં જઈ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ખેતરમાં લટકતી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવતા ગ્રામજનો સ્તબ્ધ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ભાદરવા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો સંભાળી તેને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.